KATARGAM વિસ્તારમાં રખડતી ગાયોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. બાઇક ચાલક પર ગાય હુમલો કર્યા બાદ આજે એક નાની માસૂમ બાળકી પોતાના ઘર નજીક રમતી હતી ત્યારે ગાયે હુમલો કર્યો હતો. ઘર નજીક રમતી બાળકીને શિંગડે ચડાવીને જમીન પર પછાડી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારે રખડતા પશુઓ પર કોઈ કાર્યવાહી ન થતા લોકોનો પાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. KATARGam કોઝવે ખાતે આવેલી નંદનવન સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલા બાઇક નજીક એક માસૂમ બાળકી રમતી હતી. સીસીટીવીમાં દ્રશ્યો પ્રમાણે ગાયને જોઈને બાળકે બાઇક આડે સંતાઈ ગઈ હતી, પરંતુ તેમ છતાંય ગાય બાળકી પાસે પહોંચીને પોતાના શિંગડાથી બાળકીને બાઇક સાથે ભીસી હતી. બાદમાં બાળકીને શિંગડાથી ઉઠાવીને નીચે પટકી હતી. આ દરમિયાન લોકો આવી જતા ગાય જતી રહી હતી અને બાળકીને બચાવી લીધી હતી. સદનસીબે બાળકીને કોઈ ઈજા જાનહાની પહોંચી ન હતી. KATARGam વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોક નજીકની રૂક્ષ્મણી સોસાયટીમાં એક બાઇક સવાર યુવકને પછાડી ખૂંખાર ગાયે હુમલો કર્યો હતો. આ ઘટનાની હજુ સુધી સાંઈ ચુકાઈ નથી ત્યાં બાળકી પર ગાયે હુમલો કર્યો છે, જેથી લોકોનો પાલિકા પર રોષ વધી રહ્યો છે અને રખડતા પશુઓ માટે કંઈક નક્કર આયોજન કરવા લોક માંગ ઉઠી છે.